Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 9 ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ. આજે લેક્ચર નંબર 18 આપણે સ્વાધ્યાય 11.3ની અંદર પહેલો અને બીજો દાખલો કમ્પ્લીટ કર્યો હતો. આજે આપણે આગળના બે દાખલા જોઈશું, દાખલા નંબર 3 અને દાખલા નંબર 4. બંને દાખલા એકદમ સિમ્પલ અને એક જ જેવા આપણને દાખલા આપેલા છે. વિડીયોની અંદર ખાલી ધ્યાનથી અંત સુધી બન્યા રહેજો. બંને બંને દાખલા કેવી રીતના ગણવા સ્ટેપ બાય સ્ટેપ તમને કમ્પ્લીટ ખબર પડી જશે, એ હું તમને ગેરંટીથી કહું છું. તો વિડીયોની અંદર અંત સુધી ધ્યાનપૂર્વક બન્યા રહેજો. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ દાખલા નંબર 3, એની રકમ વાંચીએ, દાખલાને સમજીએ અને એના પછી આપણા દાખલાને ગણીએ. શું આપેલું છે? એક શંકુની ઊંચાઈ 15 સેન્ટીમીટર છે. જો તેનું ઘનફળ 1500 સેન્ટીમીટર ઘન હોય તો તેના પાયાની ત્રિજ્યા શોધો અને પાઈ બરાબર 3.14 લેવાનું છે. તો જે કિંમત આપી દીધેલી છે પહેલાં તો લખી દઈએ કે અહીં આપણને શંકુની ઊંચાઈ આપી દીધેલી છે h બરાબર 15 સેન્ટીમીટર. બીજા નંબરની અંદર આપણને ઘનફળ આપી દીધું છે. ઘનફળ કોનું હશે? જો શંકુની ઊંચાઈ હોય તો ઘનફળ પણ શંકુનું જ હશે, કે જે આપણને આપેલું છે 1570 સેન્ટીમીટર ઘન. અને આપણે ત્રિજ્યા આર એ શોધવાની છે. કમ્પ્લીટ કેવી રીતના શોધીશું? તો જે ઘનફળ આપેલું છે એનો આપણે ઉપયોગ કરીશું અને આપણને સરળતાથી ત્રિજ્યા આર મળી જશે. તો હવે આપણને જે આપેલું છે પહેલા નંબરની અંદર ફરી એક વખત લખીએ કે શંકુનું ઘનફળ કે જે આપણને ડાયરેક્ટલી રકમની અંદર આપી દીધેલું છે કેટલું? તો કે 1570 સેન્ટીમીટર ઘન, અહીંયા લખવાની જરૂર નથી. તો કે તેથી શંકુનું ઘનફળ એનું સૂત્ર શું છે આપણી પાસે? તો કે 1/3 પાઈ આર સ્ક્વેર એચ. તો શંકુના ઘનફળની નીચે એના આપણે એનું સૂત્ર લખીએ 1/3 પાઈ આર સ્ક્વેર એચ બરાબર 1570 એમના એમ. તો કે તેથી આરની કિંમત, ત્રિજ્યાની કિંમત આપણે શોધવી છે તો એના એમના એમ રાખીશું, બાકી બધી કિંમતો મૂકી દઈશું. તો 1/3 એમના એમ, પાઈની જગ્યાએ શું મૂકવાનું છે આપણે? 3.14 ગુણ્યા આર સ્ક્વેરના એમને એમ રાખીએ અને એચની કિંમત આપણને આપેલી છે ઊંચાઈ 15 બરાબર 1570. તો કે તેથી અહીંયાથી ડાયરેક્ટલી છેદ ઉડાડી જશે, 5 તરી 15, તો 3 3 કટ થઈ જશે. તો તેથી હવે આપણી પાસે ઉપર શું વધશે? 3.14 વધશે ગુણ્યા આર સ્ક્વેર વધશે. 1 ગુણ્યા 5 કરીશું એટલે આપણને 5 જ જવાબ મળશે. તો 5 અને બરાબર 1570. હવે શું કરીએ? આર સ્ક્વેરના કરતા બનાવીએ અને આ બે પદો ડાબી બાજુથી જમણી બાજુ જશે તો ગુણાકારમાંથી ક્યાં આવી જશે? ભાગાકારની અંદર આવી જશે. તો કે તેથી આર સ્ક્વેર બરાબર આપણને શું મળશે? 1570 ભાગ્યા 3.14 અને ગુણ્યા 5. હવે 3.14ના આપણે શું લખી શકાય? તો કે 314 ભાગ્યા 100, તો બરાબર 1570 એમના એમ ભાગ્યા આને લખીશું 314 ભાગ્યા 100 અને ગુણ્યા 5 એમના એમ. હવે અહીંયાથી આપણને ખબર છે કે જે 100 રહ્યા, છેદનો છેદ રહ્યો એ અંશમાં ગુણાઈ જશે, મતલબ જે 100 રહ્યા એ ઉપર 1570 જોડે ગુણાઈ જશે. તો 1570 ગુણ્યા આવશે 100, એના ભાગ્યા 314 અને ગુણ્યા આવશે 5. હવે છેદ ઉડાડીએ તો કે 20 પંચા થશે 100, તો 5 5 કટ થઈ જશે. 314 અને 157 વચ્ચે કઈ સંબંધ છે? આપણે ધ્યાનથી કરો, 314 ભાગ્યા કરો 2, તો આપણને શું જવાબ મળશે? 157 મળશે. અથવા તો 157 ગુણ્યા 2 કરી દો તો પણ આપણને શું મળી જશે? 314 મળી જશે. તો 1570ના આપણે જો છેદ ઉડાડવા હોય તો એના છેદ આપણે કેવી રીતના ઉડાડી શકાય? તો કે 314 અને 1570 જ્યારે આપણે એને 5 વડે ગુણીશું તો આપણને આ જવાબ મળશે. મતલબ 314 એના ગુણ્યા કરીએ 5, તો 314 314 કેન્સલ થઈ જશે. હવે એવી રીતના ના કરવું હોય અને 314 ભાગ્યા 314 આપણે કેવી રીતના લખી શકાય? તો કે 157 ગુણ્યા 2, તો 157 અને અહીંયા પણ ખબર છે કે 157 ગુણ્યા શું થાય? 10. તો 157 157 કટ કરી શકાય. ઉપર હતા 10, નીચે હતા 2, તો 5 દુ થશે 10, તો 2 2 કટ થઈ જશે, એટલે આપણી પાસે ઉપર વધશે 5 અને આ 20 તો ઓલરેડી આપણી પાસે હતા જ. જે રીતના છેદ ઉડાડવા હોય એ રીતના છેદ ઉડાડી શકાય. પણ આપણને આની અંદરથી એટલું જોઈને ખબર પડી જવી જોઈએ કે 157 અને 314 વચ્ચે સંબંધ છે કે 314 157 કરતાં ડબલ છે, મતલબ 157 ગુણ્યા 2 શું થાય? 314 થાય. એનો ઉપયોગ કરીને આપણે છેદ ઉડાડીશું એટલે આપણને ડાયરેક્ટ તરત જ જવાબ મળી જશે. હવે ઉપર વધ્યા 5 અને વધ્યા 20, તો 5 ગુણ્યા 20 એટલે શું થશે? તો કે 100. આપણને કોની કિંમત મળી? આર સ્ક્વેરની. તો તેથી આર સ્ક્વેર બરાબર આપણને મળ્યા 100. કિંમત શોધવાની છે આપણા આરની, મતલબ ત્રિજ્યાની. તો આર બરાબર શું થઈ જશે? વર્ગમૂળની અંદર 100. વર્ગમૂળની અંદર 100 મતલબ 100નું વર્ગમૂળ થશે 10. બધા એકમો સેન્ટીમીટર સેન્ટીમીટર ઘનમાં હતા, તો આનો પણ એકમ શું હશે? સેન્ટીમીટર. હવે આર શું કહેવાય? ત્રિજ્યા, કે જે આપણે શોધવાની હતી એ આપણને મળી ગઈ. આર બરાબર 10 સેન્ટીમીટર. તો અહીંયા આપણો દાખલા નંબર 3 શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. એવો ને એવો આપણને દાખલા નંબર 4 આપેલો છે કે જેની અંદર આપણે શું કરીશું? આની આ રીતનો ઉપયોગ કરીને ત્રિજ્યા શોધીશું, પણ એની અંદર આપણને શું શોધવાનું છે? વ્યાસ શોધવાનો છે. તો વ્યાસ શોધવા માટે આપણે શું કરીશું? ત્રિજ્યા ગુણ્યા 2 કરી દઈશું એટલે આપણને ડાયરેક્ટલી વ્યાસ મળી જશે. તો હવે આપણે જોઈએ દાખલા નંબર 4, એની રકમ વાંચીએ કે એની અંદર આપણને શું આપેલું છે. એક લંબવૃત્તીય શંકુનું ઘનફળ આપણને આપેલું છે. હવે શંકુનું ઘનફળ લંબવૃત્તીય હોય કે ટૂંકવૃત્તીય હોય, તો એ શંકુ જ, અને એનું ઘનફળ એના અનુરૂપ આપેલું હશે. તો શંકુનું ઘનફળ આપણને કેટલું આપેલું છે? 48 પાઈ સેન્ટીમીટર ઘન. ઊંચાઈ આપણને આપેલી છે 9 સેન્ટીમીટર. તો પાયાનો વ્યાસ શોધો. એકદમ સિમ્પલ, સ્ટાર્ટ કરીએ કે અહીં આપણને શું આપેલું છે? ઊંચાઈ કેટલી આપેલી છે? એચ બરાબર 9 સેન્ટીમીટર. ઘનફળ આપણને કેટલું આપેલું છે? ઘનફળ 48 પાઈ સેન્ટીમીટર ઘન. આ વધારે સરળ દાખલો પડશે. અને ત્રિજ્યા આર આપણને શોધવાનો, સોરી, આપણને વ્યાસ શોધવાનો કીધેલો છે. તો વ્યાસ ઇક્વલ ક્વેશ્ચન માર્ક. આ લખવું હોય તો લખાય, નકર કંઈ વાંધો નહીં, બરાબર. આની આ રીતનો ઉપયોગ અહીંયા આગળ કરીશું કે હવે આપણને શું આપેલું છે? તો કે શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ બરાબર શું આપેલું છે? સૂત્ર પછી મૂકીએ, પહેલા ઘનફળ કેટલું આપેલું છે આપણને? 48 પાઈ. તો એના આપણે એમના એમ કરી શકાય, અથવા તો આપણી ઈચ્છા એવી છે કે શંકુનું ઘનફળ બરાબર 1/3 પાઈ આર સ્ક્વેર એચ મૂકવું છે, તો એના પછી આપણે શંકુના ઘનફળની જે કિંમત આપેલી રહી 48 પાઈ, એ એના નીચે મૂકીએ તો 48 પાઈ બરાબર 1/3 પાઈ આર સ્ક્વેર એચ થાય. અને અહીંયા આગળ આપણે શું કરીએ? ઘનફળની નીચે એનું સૂત્ર મૂકીએ તો 1/3 પાઈ આર સ્ક્વેર એચ બરાબર 48 પાઈ, બરાબર. આ એનું એ જ થાય, 2 ગુણ્યા 2 બરાબર 4 લખો કે 4 બરાબર 2 ગુણ્યા 2, એ જ મતલબ થયો. તો કે તેથી 1/3 પાઈ આર સ્ક્વેર એચ, બધી જે કિંમતો આપેલી છે એ મૂકીએ.
એક તૃતીયાંશ પાઈના આપણે અહીંયા એમના એમ રાખીએ. શા માટે? કારણ કે જમણી બાજુ આપણને પાઈ ડાયરેક્ટલી આપી દીધેલા છે, તો સરળતાથી બંને બાજુથી પાઈ પાઈ કેન્સલ થઈ જાય. જે લોકોને ખબર હશે એ લોકો ડાયરેક્ટલી અહીંયાથી પાઈ પાઈના ઉડાડી શકે, બરાબર? કારણ કે ડાબી બાજુ પાઈ, જમણી બાજુ પાઈ, બંને અંશમાં અથવા તો બંને જો છેદમાં હોય તો ડાયરેક્ટલી આપણે એને કટ કરી શકાય. પણ જે લોકો નહીં ફાવતું એના માટે આપણે આગળ પાઈના એમના એમ ધદેડતા જઈએ. તો ગુણ્યા આર સ્ક્વેર એમના એમ રાખીએ, ગુણ્યા એચ આપણને કેટલો આપેલો છે અહીંયા આગળ? 9 બરાબર 48 પાઈ. તો અહીંયાથી 3 તરી થશે 9, 3 3 કટ થઈ જશે. તેથી શું વધશે? પાઈ વધશે, આર સ્ક્વેર વધશે, 3 વધશે. તો પાઈ ગુણ્યા આર સ્ક્વેર ગુણ્યા 3 બરાબર 48 પાઈ. હવે બધી કિંમતને નીચે લાવી દઈએ, આર સ્ક્વેરના કરતા બનાવીએ, કારણ કે પહેલાં આપણે ત્રિજ્યા શોધવી પડશે. ત્રિજ્યાના બમણા કરીશું ત્યારે આપણને શું મળશે? વ્યાસ મળશે. તો 48 પાઈ ભાગ્યા પાઈ એની નીચે આવી જશે, ગુણ્યા 3 પણ એની નીચે આવી જશે. તો પાઈ પાઈ અહીંયાથી કટ થઈ જશે. 8 ને 4 થશે 12, મતલબ 12ના 3 વડે ભાગી શકાય, તો 48ના પણ 3 વડે ભાગી શકાય. તો બરાબર 48 ભાગ્યા 3. હવે 48 ભાગ્યા 3 કરીશું એટલે આપણને શું જવાબ મળશે? તો 10, 16 તરી 48, તો 16 તરી 48, તો 3 3 કટ થઈ જશે, બરાબર આપણને જવાબ મળશે 16. તો તેથી આર સ્ક્વેર બરાબર આપણને શું મળી ગયો? 16. તો તેથી આર બરાબર શું મળશે? વર્ગમૂળમાં 16. તો તેથી આર બરાબર 16નું વર્ગમૂળ થશે 4. શું મળી ગઈ ત્રિજ્યા? 4 સેન્ટીમીટર. હવે શોધવાનું શું છે આપણને? વ્યાસ. તો કે હવે વ્યાસ બરાબર આપણી પાસે સૂત્ર શું છે? તો કે 2 ગુણ્યા ત્રિજ્યા. આપણે લખીએ ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2, તો એ જ થયું વ્યાસ બરાબર 2 ગુણ્યા ત્રિજ્યા, તો બરાબર 2 એમના એમ, ત્રિજ્યા આપણને મળી 4, તો 4 દુ થશે 8 સેન્ટીમીટર. જે આપણો વ્યાસ શોધવાનો તો મળી ગયો 8 સેન્ટીમીટર. દાખલા નંબર 4 આપણો અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. આ તો દાખલા નંબર 3, દાખલા નંબર 4. અહીંયા ત્રિજ્યા શોધવાની હતી, અહીંયા ત્રિજ્યા ગુણ્યા 2 કરીને વ્યાસ શોધવાનો હતો. એક જ જેવા સિમ્પલ અને સેમ ટુ સેમ આપણને દાખલા આપેલા હતા. તો દાખલા નંબર 3 અને દાખલા નંબર 4 આપણે આજના વિડીયોની અંદર કમ્પ્લીટ કર્યું. આની અંદર ખાલી એટલું જ ખાસ ધ્યાન રાખવાનું છે છેદ ઉડાડવાની અંદર. તો છેદ ઉડાડતા આપણને સરળતાથી આવડી જશે, દાખલો એકદમ સરળતાથી થઈ જશે. તો અહીંયા દાખલા નંબર 3 અને 4 કમ્પ્લીટ થઈ ગયા. કોઈ પણ ડાઉટ હોય આ બે દાખલાની અંદર અથવા તો આગળના દાખલાની અંદર કમેન્ટ કરજો, તમને આન્સર મળી જશે. આજના લેક્ચરની અંદર અહીંયા સુધી રાખીએ. આના નેક્સ્ટ લેક્ચરની અંદર પાંચમો દાખલો અને આગળના દાખલા જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.